સુરતની પલસાણા પોલીસે દસ્તાન ગામ રાધેકૃષ્ણ સોસાયટીથી અપહરણ થયેલ બે બાળકીને ઉદયપુરથી શોધી પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું. ગત તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ દસ્તાન ગામ રાધેકૃષ્ણ સોસાયટીમાં રહેતા નારણભાઈ ઘાસીભાઈ રબારીની સત્તર વર્ષની દીકરી તથા તેઓની બહેનની સોળ માસની બાળકીને તેઓના કાયદેસર વાલીપણામાંથી કોઈ અજાણ્યા ઇસમો પોતાનો બદ ઈરાદો પાર પાડવા માટે અપહરણ કરી ગયાની ફરિયાદ નોંધાતા પોલીસે અગમચેતી વાપરી અલગ અલગ સીસીટીવી ચેક કરતા ભોગ બનનાર સત્તર વર્ષ દીકરી અને સોળ માસની બાળકી સાથે સુરતથી રાજસ્થાનની કોઈ બસમાં બેસતા નજરે પડતા પલસાણા પોલીસે રાજસ્થાન ઉદયપુર ખાતે બે અલગ અલગ ટીમ બનાવી તપાસમાં મોકલેલ, જે ટીમના માણસોએ રાજસ્થાન રાજ્યના ઉદયપુર ખાતે છ દિવસની સતત મહેનત કરી આશરે સુરતથી રાજસ્થાન સુધીના અલગ અલગ પાંચસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી ભોગ બનનાર સત્તર વર્ષની દીકરી તથા સોળ માસની બાળકીને પલસાણા પોલીસે રાજસ્થાનના ઉદયપુર ખાતેથી શોધી કાઢી તેઓના વાલી વારસને સહી સલામત સોંપી પરિવાર સાથે સુખદ મિલન કરાવતા પરિવારમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી હતી. રમેશ ખંબાતી, Divyang News, પલસાણા, સુરત.